દર્શક મિત્રો, અત્યારે અમે ભગાભાઈની મુલાકાતે છીએ. એક આ એરિયાના ઉણાદ ગામ, મહેસાણા જિલ્લો છે, વડનગરના નજીકનો એરિયા છે. છેલ્લા દસ વર્ષથી અમારે એમની મુલાકાત આવતી હોય છે. તો આજે એમનું પેટવેટ નામની પ્રોડક્ટ એમને આપવા આવ્યો છું હું. દસ વર્ષથી એમને પોતે શું અનુભવ કર્યો, આ એક પ્રોડક્ટ પશુપાલક માટે કેટલી ઉપયોગી છે, એમની જાણકારી આપણે એમના પાસે લેવા જઈ રહ્યા છીએ, જેથી પશુપાલકોને એ માહિતી કામ લાગે. બોલો સર.
હું ચૌધરી ભગવાનભાઈ જીવરામભાઈ, ગામ ઉણાદ, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણાથી. મારું ફાર્મ છેલ્લા દસ વર્ષથી હું ડેરી ઉદ્યોગ કરું છું અને એમાં ચાલીસેક પશુ ગાય વત્તા ભેંસ રાખેલ છે.
બરાબર છે. ઓકે ઓકે.
અને આ પાવડર છેલ્લા દસ વર્ષથી યુઝ કરું છું.
હમ
તેમાં ગાયનો ફેટ, એસએનએફ વત્તા ઠરવાના કોઈ પ્રશ્ન રહેતો નહીં.
હમ
પછી વોચોળની બીમારી કોઈ પણ હોય, ચાહે બંધ થઈ જાય ગયેલા વોચોળ હોય તો બીજા વેતર સીએફસી ખવડાવવાથી ચાલુ થઈ ગયેલ છે.
બરાબર. હમ
તમારો કોઈ દિવસ પ્રોબ્લેમ બનેલો અચળનો?
મારો મારો પોતાને એક ગાયને બિલકુલ ચારે ચાર વોચોળ બંધ થઈ ગયેલા.
હમ
એ મેં બાર મહિના પહેલાં એમની ચાલુ કરેલી, બીજા વેતરમાં એ કમ્પ્લીટ ચારે ચાર વોચોળ ખુલી ગયેલા.
કોઈ
જે લગભગ ક્યારે શક્ય હોતું નથી. આવે એક પશુપાલક તરીકે આપણને ખબર છે કે બાકી તો એવું શક્ય હોતું નથી.
હા, પણ મારે શક્ય થયેલું છે.
બરાબર છે. એટલે આ એક તમારો અનુભવ જે છે, બરાબર છે. ઓકે, તમે ખવડાવવામાં કેટલું ખવડાવો છો પર ડે તમારા અંદાજે?
દૂધમાં કેટલું વધારે?
પર ડે દિવસનું વીસ વીસ ગ્રામ, સવાર સો સવાર સો
વીસ ગ્રામ સવાર છે, બરાબર છે.
બરાબર.
ઓકે, એક પશુપાલકને.
એક પશુ
ઓકે, એ મતલબ દસ વર્ષ એટલે બહુ લાંબો ગાળો છે. આ એરિયામાં એક પ્રખ્યાત પશુપાલક છે આ પોતે, જેની નોંધ લેવાય છે.
પશુપાલક
કારણ કે સાહેબ, વર્ષે આપણે કેટલું, દર મહિને કેટલું દૂધ જાય અંદાજે?
તાલુકામાં મારો નંબર આવેલો છે. મારું સાડા ત્રણથી ચાર લાખ, સાડા ત્રણ લાખ.
હા, મતલબ સાડા ત્રણથી ચાર લાખ દૂધ જ્યારે જતું હોય એટલે પશુપાલકની તમામ પ્રોડક્ટોથી એ વાકેફ હોય, એટલે એમનો અનુભવ લેવા જઈ રહ્યા છીએ.
છેલ્લા દસ વર્ષથી ઉણાદ ગામમાં પહેલો નંબર જ છે આ દૂધમાં.
હા, ઓકે, તો હા, એ તો બનાવ થવા નથી. ઓકે, તો એક પશુપાલક તરીકે બીજા કોઈ પશુપાલકને માહિતી આપવી હોય અમારે, તો તમારા અનુભવ પ્રમાણે શું મેસેજ આપી શકાય આપણે?
પાવડર વિશે.
પાવડર લીધું, સારામાં સારું સો ટકા રિઝલ્ટ મળશે એનું, પણ ત્રણથી ચાર ડબ્બા વાપરે તો, એકાદ વાપરીને બંધ કરે તો કોઈ એનું રિઝલ્ટ નહીં મળે.
અચ્છા, પછી ઓકે, ઠીક છે. તો અમે કંપની વતીથી ભગાભાઈનો આભાર માનીએ છીએ, કારણ કે છેલ્લા દસ વર્ષથી રેગ્યુલર અમારા રીતે એમનું મળવાનું થતું હોય છે. પણ બીજા પશુપાલકોને, કારણ કે આજે જોઈએ છીએ આપણે તો દિવસે દિવસે પશુપાલન આપણને મોંઘું પડતું જઈ રહ્યું છે, તો એમાં એક સારી રીતે આપણને બેનિફિટ થાય એવી આ પ્રોડક્ટની માહિતી એમણે આપણને આપી છે. તમને કંઈ પણ એવું લાગતું હોય છે તો એમનો નંબર આપણો કયો છે, મોબાઈલ નંબર જરા?
મારો નંબર છન્નું અડત્રીસ પંચોતેર પોસઠ પંચાણું.
ઓકે, તમને પોતાને એક પશુપાલક તરીકે હજી કંઈક પણ પૂછવા જેવું લાગે છે તો આ નંબર ઉપર એમનો કોન્ટેક્ટ કરીને પૂછી શકો છો અને ડાયરેક્ટ જ તમને પ્રોડક્ટ પણ એમની પાસેથી મળી શકે છે. આવી ઓકે.
ઓકે.